સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
હરિઓમ હરિઓમ હરિઓમ. જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. દરેક સંતોનો એક જ અનુભવ હોય છે. તો આજે આપણે ભાણ સાહેબને યાદ કરીએ છીએ. એમને પણ એક જગ્યાએ બહુ સુંદર વાત કરી છે કે ભાણ કહે ભટકીશમાં ખોરી જોને માય, સમજીને હુઈ રહે તો કરવું પડે ને કાંઈ. હવે આપણે વિચાર કરવાનો છે કે ભાણ સાહેબ એમના પોતાનો નિજ અનુભવ, એની જે સાવ ટૂંકમાં વાત કરી કે ભાણ કહે ભટકીશમાં ખોરી જોને માય, સમજીને હુઈ રહે તો કરવું પડે ને કાંઈ. તો આ ભટકવું શું, સમજવું શું અને સૂઈ રહેવું એ શું, અને કાંઈ ન કરવું પડે એ શું? તો પ્રથમ આજે ભટકાન, જે ભટકવું એ એક પ્રકારની ભ્રાંતિ, અને આ એક જન્મની નથી, અનેક જન્મોની આ ભ્રાંતિઓ છે. હવે આત્મ સ્વરૂપ આપણા હૃદયની અંદર હોવા છતાં આપણે આ પરમાત્માને, પોતાના નિજ સ્વરૂપને એને બહાર ગોતવાનો આપણે પ્રયત્ન કરીએ છીએ. જેમ કે મંદિરમાં, ગિરી ગુફામાં એને ગોતવા માટે અનેક આપણે પ્રયત્નો કરતા હોઈએ છીએ, પરંતુ પોતે જ્યાં ખોવાયેલો છે ત્યાં જ એની ગોત કરે, ત્યાં જ એને શોધે તો એ વસ્તુ ત્યાં ને ત્યાં પ્રાપ્તની પ્રાપ્તિ એને થાય. જેમ કે કોઈ નશાની અંદર પોતાની જ્ઞાતિ જાતિ ભૂલી ગયેલો હોય અને ઊંચા હાથ કરીને પોતે એમ કહેતો હોય કે હું શુદ્ર જાતિનો છું, શુદ્ર જાતિનો છું, આમ છું તેમ છું, બકવાસ કરી જતો હોય, પરંતુ જ્યારે એનો નશો ઉતરી જાય ત્યારે પૂર્ણ રીતે ખ્યાલ આવે કે ખરેખર હું તો બ્રાહ્મણ જ છું. હવે ક્યાંની જાતિ બદલાણી હતી, ક્યાંનું બ્રાહ્મણપણું બદલાણું હતું, પણ એક નશાના કારણે. એવી રીતે આપણને એક માયાનો નશો ચડેલો છે, દ્વૈતપણાનો નશો ચડેલો છે, એટલે આપણી જે વૃત્તિ છે, આપણું જે જીવન છે, સંપૂર્ણ રીતે બહિર્મુખ થઈ ગયેલું છે. હવે આ બહિર્મુખપણાના કારણે સ્વયં પોતે કોણ છે એને ગોતવા માટે પોતે બહાર નીકળ્યો. ચારે બાજુ પોતે ભટકી રહેલો છે. કેવળ ભ્રાંતિ, અનેક જન્મોની ભ્રાંતિ છે, અનેક જન્મોની ભટકાન છે. એને શાસ્ત્રો, સંતો, ભાણ સાહેબ, ખીમ સાહેબ, આવા અનેક સંતો એમની રીતે સમજાવે છે કે ભાઈ, તું તારા હૃદયની અંદર અંતર્મુખ થઈ અને એને શોધવાનો તું પ્રયત્ન કર, તો તું પોતે કોણ છો એનો તને ખ્યાલ આવશે. પણ પ્રથમ શરત એક જ એમને મૂકી કે ભાણ કહે ભટકીશમાં, એટલે જે બહિર્મુખપણું છે એ તારું તું બંધ કરી દે. આ બહાર જે તારી ગોત છે એ ગોતવાનું તું બંધ કરી દે અને તું અંતર્મુખ થા. હવે અંતર્મુખ થવાની જે એમની વાત છે એ કઈ રીતે કરી? અંદર ખોરી જો, પોતાના હૃદયની અંદર. પણ ત્યાં એક મોટો અવરોધ ઊભો થાય છે. એમની પણ એમને વાત કરી કે કયો અવરોધ? કે મનની કલ્પનાઓ, ચિત્તની દોડ, આ જે બધું અંતઃકરણમાં પડ્યું હોય, બરાબર, તો એને સાક્ષી બનીને એને નિહારે રાખો, એને જોઈ રાખો, એને પકડવાનો પ્રયત્ન ન કરો. બહારનું તો અભ્યાસ યોગ દ્વારા કદાચ છૂટી જાય, પણ આ અંતઃકરણની દુનિયા અંદરની કે જે જન્મ જન્મની અંદર પડી હોય છે, તો ફક્ત એને સાક્ષી બનીને જોઈ રાખો, એને પકડવાનો પ્રયત્ન ન કરો. ઉદાસીનપણા વર્તીથી આ જે વિચારો, આ જે અંદરના સંકલ્પો, એ આપમેળે એનો ક્ષય થતો જશે. પછી આગળ વધવાનો પ્રયત્ન આપણે કરવો જોઈએ કે હું પોતે કોણ? કારણ કે બહિર્મુખપણામાં સમજણપૂર્વક આપણે એ સમજી અને બહિર્મુખપણું મૂકી દઈ અને આપણે અંતર્મુખ થયા. અંતર્મુખ થયા પછી પણ જ્યારે અંદરની જગત, અંદરની દુનિયા, અંદરના આપણા વિચારો, એ જ દુનિયા છે, બીજું કાંઈ નથી, એ જ જગત છે. તો એને સાક્ષી બની નિહારી અને એને પણ તમે છોડતા જાઓ.
ઉદાસીનપણું જેટલું રાખશો એટલું આપણે આપણી યાત્રા આગળ આપણે કરી શકશું. ત્યાર પછી જે યાત્રા શરૂ થશે એ હું કોણ, સ્વયં પોતે કોણ છે એની યાત્રા અંદર શરૂ થશે. કારણ કે બહારનો કચરો અને અંદરનો કચરો બંને જ્યારે નિવૃત્ત થઈ જાય એટલે માર્ગ એકદમ સુગમ, સરળ અને સ્વચ્છ થઈ જાય છે. એટલે કીધું કે ભાણ કહે ભટકીશમાં ખોરી જોને my, my કહેતા પોતાના હૃદયની અંદર એને ગોતો, સમજીને સૂઈ રહે તો કરવું પડે ને કાંઈ. હવે મુદ્દાની વાત એટલી સરસ કરે છે કે સમજીને સૂઈ રહે તો. હવે ઘણી વખત એવું બને છે કે આ શબ્દોના જંગલની અંદર અલંકારિત શબ્દો માણસોને ભ્રમિત કરી દે, સ્વયં પોતે પણ ભ્રમિત થઈ જાય અને પોતાને નક્કી થઈ જાય કે મને આત્મ સાક્ષાત્કાર થઈ ગયો છે, પણ આ એની સમજણ ત્યાં અધૂરી હોય છે. સતત એને જાગૃતિ રાખવી પડે, જાગૃતિમાં એને રહેવું પડે. કઈ જાગૃતિ? તો કે અંદરની, કે મન કાંઈ સંકલ્પ વિકલ્પ નથી કરતું ને, મારું ચિત્ત કાંઈ ડામાડોળ નથી ને, ખરેખર હું શાંત જ છું ને. અને ખરેખર જો વિચાર કરીએ તો જેનું ચિત્ત, જેનું મન શાંત થયું હોય એને જે શાંતિનો અનુભવ થાય. તો સતત એક આની એક જાગૃતિ રાખવાની કે અંદર કાંઈ ઉથલ પાથલ થતી નથી ને. જો ઉથલ પાથલ થતી હોય તો સમજી લેવાનું કે આપણે સાચું સમજ્યા નથી, હજી આપણી યાત્રા અધૂરી છે, હજી આપણે કંઈક ભૂલમાં છીએ. આપણે જે સમજણ લઈને બેઠા છીએ કે મને જે સમજ પડી બરાબર છે, આત્માનુભૂતિ થઈ ગઈ છે, તો જાગૃતિપૂર્વક ખરેખર સમજણ આવી છે કે નથી આવી એનું થર્મોમીટર આપણી પાસે હોય, બીજાની પાસે ન હોય. આપણને પોતાને ખબર પડે કે રાગ દ્વેષ થાય છે કે નથી થતા, ઉદ્વેગ થાય છે કે અંદર નથી થતો, મૃત્યુની બીક લાગે છે કે નથી લાગતી, શાંતિ અવિરત બની રહે છે કે નથી બની રહેતી, આ સંપૂર્ણ રીતે આપણને પોતાને જ ખબર પડે. તો કહેવાનું એ છે કે સમજીને સૂઈ રહે એટલે સંપૂર્ણ રીતે પોતાના નિજ સ્વરૂપને જાણ્યા પછી સૂઈ રહેવાની વાત કરી. એટલે સૂઈ રહેવું એટલે કયું સૂઈ રહેવું? આપણે રાત્રે સામાન્ય રીતે પ્રાકૃત નિંદ્રામાં જઈએ છીએ એ નિંદ્રાની વાત ભાણ સાહેબ કરે છે? નહીં, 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 એ નિંદ્રાની કદાપી વાત ન કરે. સમજીને સૂઈ રહેવું. સૂઈ રહેવું કહેતા જાગ્રત સુષુપ્તિની વાત કરી છે અહીંયા.
જાગ્રત સુષુપ્તિ એટલે જે પ્રાકૃત આપણી સુષુપ્તિ હોય છે એ સુષુપ્તિની વાત નથી કરી એમને, કારણ કે જે ચિત્તમાંથી, જે મનમાંથી સંપૂર્ણ રીતે વાસનાઓ નિર્મૂળ થઈ ગઈ હોય, બરાબર ધ્યાન રાખજો, જે ચિત્તમાંથી, જે મનમાંથી સંપૂર્ણ રીતે વાસનાઓની નિવૃત્તિ થઈ ગઈ હોય, એનો અંશ પણ અંદર રહ્યો ન હોય, આવું ચિત્ત અને આવું મન જેનું પૂર્ણ રીતે પવિત્ર થઈ ગયું હોય એને નથી જાગ્રત, નથી સ્વપ્ન કે નથી સુષુપ્તિ. આ પ્રાકૃત અવસ્થાઓની વાત છે બધી. એને પૂર્ણ રીતે ખ્યાલ આવી જાય કે આ અવસ્થાઓ અંતઃકરણની છે, કારણ કે અભ્યાસ યોગ દ્વારા સતત જાગૃતિપૂર્વક એને આ રીતે અભ્યાસ કર્યો હોય છે. હવે બરાબર ખ્યાલ રાખો કે ત્રણેય અવસ્થામાંથી એક અવસ્થા તો હોતી નથી કહેતા, ત્રણેય અવસ્થાઓ તેના જીવન, જેના જીવનમાંથી બાદ થઈ ગઈ હોય છે એવી વ્યક્તિને જાગ્રત સુષુપ્તિ કહેવામાં આવે છે. જાગ્રત સુષુપ્તિ કહેતા એની હર હંમેશ નિજ સ્વરૂપની અંદર એની સ્થિતિ બની રહેલી હોય છે. અહીંયા એટલે ભાણ સાહેબે કીધું કે સમજીને સૂઈ રહે તો કરવું પડે ને કાંઈ. સમજીને સૂઈ રહેવું, સમજીને સૂઈ રહેવું કહેતા જાગ્રત સુષુપ્તિ. આવી પડેલા કર્મો પોતે કરતો હોય અને પોતાના તરફથી પોતે કાંઈ પણ કોઈ પણ કર્મ ઊભું ન કરતો હોય, સમજીને સૂઈ રહે તો એને પછી કાંઈ કરતાં કોઈ કર્તવ્ય કરવાનું બાકી રહેતું નથી. એ કરે તો બી ભલે, ન કરે તો પણ ભલે. એટલે ભાણ સાહેબે અહીંયા આપણને ટૂંકાની અંદર એટલો સરસ આપણને બોધ આપ્યો છે, અને એ બોધ પ્રમાણે જો આપણે જીવન જીવીએ, એ બોધ પ્રમાણે આપણે સાધના કરીએ, એ બોધ પ્રમાણે આપણે જાગૃતિ રાખીએ અને આપણે એ જાગૃતિ દ્વારા નિજ સ્વરૂપ સુધી આપણે કેમ પહોંચીએ એની સતત આપણે સાધના અભ્યાસ આપણે કરવાનો છે. તો સમજીને સૂઈ રહે તો કરવું પડે ને કાંઈ. આ સમજીને સૂઈ રહેવાની વાત છે. પણ ઘણી વખત એવું બને છે કે હમણાં આપણે વાત કરી ગયા એમ કે મને બધી સમજણ પડી ગઈ છે, મને બરોબર આત્મા સ્વરૂપને મેં મારા આત્માને ઓળખી લીધેલો છે, પણ ખરેખર એના હૃદય ઉપર હાથ મૂકી અને જો વિચાર કરે કે ખરેખર મને સમજણ પડી છે કે નથી પડી, એનું થર્મોમીટર એની પાસે જ હોય છે. માટે કરી અને જો આપણે ભૂલમાં આપણે કંઈ જતા હોઈએ, કંઈક અધૂરું રહી જતું હોય, તો હું નથી કહેતો પણ ભાણ સાહેબ કહે છે કે સમજીને સૂઈ રહે તો કરવું પડે ને કાંઈ. તો પોતાના નિજ સ્વરૂપને બરોબર યથાર્થ રીતે જેમ સેમ પોતાના સ્વરૂપને તમે જાણી લ્યો અને પછી તમારે કોઈ પણ કર્મ કરવાનું બાકી રહેતું નથી. તમારી માટે કોઈ પણ કર્તવ્ય કર્મ પણ નથી, કોઈ પણ વસ્તુ તમારે વિચારવાની નથી. પણ ક્યારે કે યથાર્થ આપણે જો સમજ્યા હોઈએ તો.
એટલે આ જે માર્ગ ખરેખર સહેલો પણ છે અને કઠણ પણ છે. કઠણ શા માટે છે અને સહેલો શા માટે છે? કે જેને પૂર્ણ તૈયારી એના જીવનની કરી લીધી હોય કે મારે પરમાત્મા સિવાય કંઈ જોતું નથી, એની માટે આ માર્ગ બિલકુલ સુગમ અને સહેલો છે. પણ જેને આ માયા પણ જોવે છે, માયાની અંદર રમવું છે, માયા જેને મૂકવી નથી અને આ જેને સમજવું છે પોતાના સ્વરૂપને, એની માટે આ માર્ગ ગહનમાં ગહન, અતિ ગહન આ માર્ગ છે. તો માટે કરી આપણે આપણા જીવનનો વિચાર કરીએ કે અનેક જન્મો સુધી આ રીતે આપણે ભટકતા આવ્યા છીએ. એનું કારણ કે આપણે અત્યાર સુધી આત્મતત્વના માર્ગે આપણે કોઈ પણ પ્રકારનો યથાર્થ રીતે વિચાર કર્યો નથી. કદાચ જો આપણે વિચાર કર્યો હોય તો એ માર્ગે આપણે હાલ્યા નથી. કદાચ જે માર્ગે હાલ્યા હોઈએ તો એ માર્ગ આપણા જીવનની અંદર જે અપનાવવો જોઈએ એ આપણે જીવનની અંદર એ માર્ગ આપણે અપનાવ્યો હોય નહીં. એના પરિણામોના ફળ સ્વરૂપે અત્યારે આપણને જે માનવ શરીર મળ્યું છે આ એક એનો નમૂનો છે. કારણ કે આ માનવ શરીર આપણને જે પ્રાપ્ત થયેલું છે, જે પરમાત્માએ આપણને આપેલું છે, એ એનો આપણે જે ઉપયોગ કરવાનો છે, ક્યાં ઉપયોગ કરવાનો છે, તે ભાણ સાહેબે સ્પષ્ટ શબ્દોમાં આપણને સમજાવ્યું કે ભાણ કહે ભટકીશમાં ખોરી જોને માય, સમજીને સૂઈ રહે તો કરવું પડે ને કાંઈ. જો સમજણપૂર્વક આપણે સૂઈ જઈએ, સૂઈ જઈએ કહેતા જાગ્રત સુષુપ્તિની વાત કરી છે, પ્રાકૃત સુષુપ્તિની અહીંયા ભાણ સાહેબે વાત કરી નથી. તો આપણે આનો વિચાર કરી અને આ માર્ગે આપણે પ્રયાણ કરીએ, આગળ વધીએ અને ભાણ સાહેબને અંતરથી આપણે ગુરુ મહારાજ સમજી અને એમના આ શબ્દો ઉપર, આ સાખી ઉપર ખૂબ વિચાર કરી આપણા જીવનમાં ઉતારીએ અને આપણે સતત પ્રયત્ન કરીએ અને સતત આપણે જાગૃતિ રાખી અને આ માર્ગ ઉપર આપણે હાલી અને આપણા પોતાના નિજ સ્વરૂપને ઓળખવાનો પ્રયત્ન કરીએ તો આપણું જીવન એક દિવ્ય અને ધન્ય બની જશે. આ જીવન મરણના ચક્કરમાંથી આપણે છૂટી જઈશું. કારણ કે કેવળ એક આ ભ્રાંતિ છે, કેવળ એક આપણી અણસમજ છે અને એને જે આપણે બહાર ગોતવાના પ્રયત્ન આપણે કરી રહ્યા છીએ એ આપણો માર્ગ બિલકુલ ઉલટો માર્ગ છે. આવું કબીર સાહેબે પણ કીધેલું છે કે પાણી મેં મીન પિયાસી મોએ દેખતા વે હાંસી, આત્મ જ્ઞાન બિના નર ભટકઈ કોઈ મથુરા કોઈ કાશી. એટલે એમને પણ આ જ વાત કરી છે કે પાણીની અંદર માછલું હોય અને પોતે કહેતું હોય કે હું તરસ્યું મરી ગયું, તરસ્યું મરી ગયું, તો કેવી બેહુદી વાત આપણને લાગે. એવી જ રીતે આપ સંપૂર્ણ રીતે આપણે આત્મ સ્વરૂપ જ છીએ અને આપણે એમ કહેતા હોઈએ કે મને આનંદ નથી મળતો, મને શાંતિ નથી મળતી, મને સુખ મળતું નથી, અને મારી ભટકાન એમને એમ ચાલુ રહે છે. તો આ બેહુદી વાત આપણને લાગુ પડે કે ન પડે? માછલાની જેમ જ આપણને લાગુ પડે છે. પણ એ માછલીને પાણી પીવું હોય તો એને માછલીને સમુદ્રની અંદર ઊંધું થવું પડે, કારણ કે એને એક વિંધું હોય છે, એટલે ઊંધી થાય તો જ એ માછલી પાણી પી શકે. હવે યાદ રહે કે માછલીને એક જ વિંધું હોવાથી એને જો ઊંધું થવું પડતું હોય તો આપણે તો શરીરની અંદર કેટલા વિંધા છે આપણે વિચાર કરો. 9 વિંધા તો પાક્કા છે જ તે. એના દ્વાર જે કહેવામાં આવે, બે આંખ, નાકના બે નસકોરા, બે કાન, બરાબર, મુખ, પછી ઝાડો પેશાબ કરવાની જગ્યા, આ બધા વિંધા જ છે. માછલીને એક છે, આપણે કેટલા થયા? તો આપણે જે માછલી જેમ ઊંધી થાય છે એમ આપણે અંતર્મુખ થવું પડે. જો અંતર્મુખ આપણે થઈએ તો આ જે જ્ઞાનેન્દ્રિયોને જે દ્વાર છે બહારનું પકડતા બંધ થાય અને મન જે બહિર્મુખ થઈ જાય છે એને પણ અંતર્મુખ આપણે કરવું પડે. બુદ્ધિને અંતર્મુખ કરવી પડે, ચિત્તને પણ અંતર્મુખ કરવું પડે. તો આ ભાણ સાહેબે બહુ ઊંડાણપૂર્વક બહુ ઓછા શબ્દોની અંદર આપણને ઘણું ઘણું આપણને કીધું, ઘણું ઘણું આપણને પીરસી દીધું. પણ આપણે બુદ્ધિપૂર્વક આ રીતે આપણે વિચાર કરીએ અને આપણું જીવન બનાવીએ તો આપણું જીવન તો ધન્ય થાય અને આપણા સંપર્કમાં જે આવે એને પણ આપણે આ રીતે સમજાવી અને એને પણ આ માર્ગે આપણે લઈ જઈ શકીએ. તો આ એક સેવાનું કાર્ય છે. મોટામાં મોટી સેવા જે આ હોય તો પોતે પોતાને ઓળખવો, પોતે પોતાને જાણવો, પોતે પોતાને સમજવો અને પોતાથી જ થાય, પોતા દ્વારા જ થાય. તો આ રીતે સમજી અને બીજાને પણ આ રીતે માર્ગે ચડાવવા એ મોટામાં મોટી સેવા આ જગતની અંદર છે. એનાથી મોટામાં મોટી સેવા એક જગતની અંદર છે નહીં. તો માટે કરી અને આજે જે આ પ્રસંગ આપણે જે લીધો ભાણ સાહેબનો, તો ભાણ કહે ભટકીશમાં ખોરી જોને માય, સમજીને સૂઈ રહે તો કરવું પડે ને કાંઈ. તો આ વિષય ઉપર ખૂબ વિચાર કરી અને આપણે આગળ વધીએ, આપણા જીવનને ધન્ય બનાવીએ, બીજાના જીવનને પણ ધન્ય બનાવવાનો આપણે પ્રયત્ન કરીએ અને સત ચિત્ત અને આનંદ સત સ્વરૂપ જે આપણું પોતાનું છે, ચિત્ત કહેતા ચેતન અને આનંદ જે પોતાનો આત્માનો જે આનંદ છે એ આપણે આનંદ લેવાનો છે. જે ચેતન સ્વરૂપ છે એને આપણે જાણવાનું છે અને સત સ્વરૂપ જે આપણો આત્મા છે એને પણ આપણે જાણવાનો છે. તો સચ્ચિદાનંદ જે આત્માનું જે ટાઇટલ આપવામાં આવ્યું સતચિત્ત અને આનંદ, એ આપણે સ્વયં પોતે જ છીએ. પણ ઉલટી ગંગા થઈ ગઈ કે હું જડ છું. કેવી રીતે જડ થઈ ગયો? કે હું જન્મ્યો છું માટે મારું મૃત્યુ થશે. એટલે ચેતન હોવા છતાં એક જડતાનો અનુભવ એના જીવનમાં થઈ ગયો.
ચિત્ત કહેતા આનંદ સ્વરૂપ. જેનામાં જડતા આવી ગઈ, જેને નક્કી થઈ ગયું કે મારો જન્મ છે, મારું મૃત્યુ છે, એના જીવનમાં કોઈ દિવસ લેશ માત્ર પણ એને ચેતનતાનો અનુભવ નહીં થાય, આનંદનો અનુભવ નહીં થાય, કેવળ દુઃખના જ એના જીવનમાં અનુભવ થશે. સત, ચિત્ત અને આનંદ, આનંદ સ્વરૂપ હોવા છતાં દુઃખનો અનુભવ, ચેતન સ્વરૂપ હોવા છતાં જડતાના અનુભવ અને સત સ્વરૂપ હોવા છતાં અસતના અનુભવ એના જીવનમાં ઉલટા થઈ રહેલા છે. માટે કરી પોતે જન્મ્યો જ નથી, આ એક પોતે પોતાથી નક્કી કરવાનું છે. જન્મ પણ એક પ્રકારની ભ્રાંતિ છે, મૃત્યુ પણ એક પ્રકારની ભ્રાંતિ છે, આપણું જીવન પણ એક પ્રકારની ભ્રાંતિ છે. કારણ કે આત્માનો જન્મ નથી, આત્માનું મૃત્યુ નથી, આત્માનું કોઈ જીવન નથી, કેવળ એક ભ્રાંતિ જ છે. એટલે આ ભ્રાંતિને ભ્રાંતિ સમજી અને આ ભ્રાંતિમાં જે આપણે ભટકી રહ્યા છીએ એ ભટકાન આપણે બંધ કરી અને નિજ સ્વરૂપ સુધી આપણે કેમ જઈએ એનો આપણે પ્રયત્ન કરવાનો છે. અને આ પ્રયત્ન બ્રાહ્મણ સાહેબના આશીર્વાદથી, સંતોના આશીર્વાદથી અને સતશાસ્ત્રોના આશીર્વાદથી અને આપણા પુરુષાર્થથી આ કાર્ય આપણું પૂરું થાય અને નિજ સ્વરૂપ સુધી આપણે પહોંચીએ એવા આશીર્વાદ સાથે હું ભાણ સાહેબને મારા હૃદયથી એમને લાખ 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 વખત એમને વંદન કરું છું, પ્રણામ કરું છું. અને આવા તત્વવેતા મહાપુરુષો આપણે ગુરુને લાયક 110% છે. તો ગુરુપદ જે એક એવું છે કે એ ગુરુપદ દરેકનું એક જ હોય છે, અલગ અલગ હોતા નથી. છતાં પણ આ જે માર્ગ આપણને બતાડ્યો કે ભાણ કહે ભટકીશમાં ખોરી જોને માય, સમજીને હુઈ રહ્યો તો કરવું પડે ને કાંઈ. તો આની અંદર તમામ શાસ્ત્રોનો, તમામ વેદોનો, તમામ ઉપનિષદોનો સારનો સાર આની અંદર સમાયેલો છે. તો આ સાર સમજી અને અસાર વસ્તુ જે અંદર આપણા હૃદયની અંદર પડી હોય, આપણા અંતઃકરણમાં પડી હોય, એ સાર વસ્તુને આપણે નિવૃત્ત કરી અને સાર સ્વરૂપ જે આપણે પોતે છીએ એને જાણી લઈ અને ભાણ સાહેબે આપણી માટે જે પ્રયત્ન એમને કર્યા, જે કાંઈ કહી ગયા, એ પ્રયત્નને આપણે સફળ બનાવી અને એમને જે આ પ્રયત્ન કર્યો, એમને જે આ મહેનત કરી, બરાબર, એ મહેનતને આપણે યોગ્ય રીતે આપણા જીવનમાં ઉતારી અને આપણા જીવનને સાર્થક બનાવીએ અને ભાણ સાહેબનો આ રીતે આપણે આશીર્વાદ પ્રાપ્ત કરીએ. સહ હરિઓમ, હરિઓમ, હરિઓમ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.